નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. રીલ બનાવવાના ચક્કરમાં ભદ્રેશ્વર પાસે બે નબીરાઓને થાર ગાડીથી સ્ટન્ટ કરવાનું ભારે પડ્યું. બંને ગાડી દરિયામાં ફસાઈ. વિડીયો વાયરલ થતા પોલીસે ગુનો દર્જ કર્યો. કચ્છમાં રીલ્સ બનાવવાના ચક્કરમાં યુવકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. યુવકો બે થાર કાર દરિયામાં ઉતારીને સ્ટન્ટ કરવા લાગ્યા, પરંતુ બંને કાર દરિયામાં ફસાઈ ગઈ. આ નજારો જોઈ આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ બંને કાર બહાર કાઢવામાં મદદ કરી હતી. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસે ચાલક સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ये जो mundra में रंध गांव है, उसके बाजू में जो कोस्टल एरिया है भद्रेश्वर का, वहाँ पे कुछ दिनों पहले दो महिंद्रा Thar गाड़ी में कुछ लोगों ने वहाँ पे स्टंट किया था, लोगों के जान जोखिम में आए इस तरह का स्टंट किया था। तो उसका जो वीडियो इंस्टाग्राम पे उन लोगों ने अपलोड किया था, उसके हिसाब से हमारे जो एसपी साहब है, इंचार्ज एसपी साहब सागर बागमार सर, उन्होंने इस सूचना दी थी कि इनकी खोज की जाए और उनके खिलाफ गुना रजिस्टर किया जाए। तो mundra मरीन जो है कोस्टल पुलिस स्टेशन, उनके वहाँ पे उनके खिलाफ ऑफेंस रजिस्टर किया गया है, दोनों गाड़ियों के जो चालक है, ड्राइवर है, उनके खिलाफ।
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.